દરશડી ખાતે સેજા કક્ષાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ICDS માંડવી ઘટક બે દરશડી સેજા દ્વારા દરશડી પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં ગામના સરપંચ, શાળાના આચાર્યશ્રી, હાઈસ્કૂલના આચાર્યશ્રી, આયુષના ડોક્ટર, પીએચસીના મેડિકલ ઓફિસર, દરશડી સેજાના MS તરૂણાબેન, રિદ્ધિબેન નાકર, NNM BC કાર્યકર, તેડાગર તેમજ દરશડી સેજામાં આવતા વિવિધ ગામના લાભાર્થી ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોષણ ઉત્સવ અંતર્ગત આંગણવાડી કેન્દ્ર દ્વારા લાભાર્થી સગર્ભા માતા, ધાત્રી માતાને કિશોરીઓ તથા સાત માસથી ત્રણ વર્ષના બાળકોને ટેક હોમ રાશન આપવામાં આવે છે. આ THR તથા મિલેટ્સ શ્રી અન્નમાંથી બનાવેલી વાનગીઓનું નિદર્શન અને સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો ઉદ્દેશ્ય ICDS અંતર્ગત પૂરક પોષણ યોજના અંતર્ગત ટીએચઆરમાંથી બનતી વિવિધ વાનગીઓ તથા પોષક તત્વો અને ટીએચઆરના ઉપયોગ અંગે પ્રોત્સાહન મળે તેમજ વિસરતા જતા ધાન્યો શ્રી અન્ન વિશે તેમજ સરગવાના ગુણો વિશે જાગૃતતા ફેલાય તેવા ઉમદા હેતુથી કરવામાં આવેલું હતું. લાભાર્થી બહેનો દ્વારા બાલશક્તિ, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ તથા મિલેટ્સ અને સરગવામાંથી અલગ અલગ પ્રકારની બાણું જેટલી પૌષ્ટિક વાનગીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં એકથી ત્રણ નંબર ટીએચઆરમાંથી બનેલી અને એકથી ત્રણ નંબર મિલેટ્સમાંથી બનેલી વાનગીઓ માટે આપવામાં આવેલું. તેમજ આવેલ લાભાર્થીઓમાંથી બાળકની માતા દ્વારા પોતાના અભિપ્રાય આપવામાં આવ્યા હતા, જેમાં કાર્યકર દ્વારા ટીએચઆરના ફાયદા તથા સીડીપીઓ શ્રી પોષણ ઉત્સવ વિશે તેમજ THR અને સરગવામાં રહેલા પોષક તત્વો અને તેનો ઉપયોગ રોજિંદા જીવનમાં શા માટે કરવો જોઈએ તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. શ્રી અન્નમાં સમાવિષ્ટ કરેલ મિલેટ્સના ફાયદા વિશે માર્ગદર્શન આપેલ. ડોક્ટર શ્રી દ્વારા મિલેટ્સ, સરગવા અને ટીએચઆરના લાભા અને તેનાથી થતા ફાયદાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કિશોરી દ્વારા કરવામાં આવ્યું. આ પોષણ ઉત્સવને સફળ બનાવવા માટે આંગણવાડીની વર્કરો અને હેલ્પર બહેનો દ્વારા વ્યવસ્થા સંભાળવામાં આવી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.